નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા ખાતે વિજ્ઞાન દિવસ નિમિત્તે મોહમ્મદી પ્રાથમિક શાળામાં વિજ્ઞાન મેળો યોજાયો. વિવિધ કૃતિઓ આકર્ષણનું કેન્દ્ર બની. તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ ભારતીય વિજ્ઞાન દિવસ નિમિત્તે મોહમ્મદી પ્રાથમિક શાળામાં બપોરે બાર કલાકે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજ્ઞાન શિક્ષક ઘાંચી સદામભાઈ અને મલેક જાવેદભાઈ દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. શાળાના ધોરણ છ થી આઠના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ચંદ્રયાન, પવનચક્કી, સૂર્યમંડળ, પાચનતંત્ર, ઉત્સર્જન સમજાવાતું મોડેલ, જ્વાળામુખી, વિદ્યુત પ્રવાહની અસરો દર્શાવતા model, periscope, kaleidoscope, hydrophobic material, dark room, solar energy, વાસ્તવિક પ્રતિબિંબ, ગ્રીન હાઉસ, વિદ્યુત ચુંબક, ઘરગથ્થુ ઇલાજ, પોષક તત્વો, લાઇટ દ્વારા રાજ્ય અને તેની રાજધાનીની સાચી ઓળખ વગેરે. શાળાનો એક વિદ્યાર્થી રોબોટ બન્યો હતો. શાળાના તથા શાળાના બહારના વિદ્યાર્થીઓએ પ્રયોગો નિહાળ્યા હતા. શાળાના આચાર્ય મુસ્તાક સરે આયોજનમાં મદદ કરનાર તમામ શિક્ષક મિત્રોને અને બાળકોને અભિનંદન પાઠવ્યા હતા. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.